રશિયન તેલ આયાત પર ભારતે અમેરિકા યુરોપને આપ્યો તીખો જવાબ. રશિયાથી કાચા તેલની આયાતને લઈને અમેરિકા અને યુરોપથી સંઘ દ્વારા થતી ટીકા પર ભારતે જડબાતોડ જવાબ આપ્યો છે. વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે જણાવ્યું હતું કે ભારતને નિશાન બનાવવું અન્યાયી અને તર્કવિહોણું છે. તેમણે યુદ્ધકાલીન પરિસ્થિતિમાં જ્યારે પરંપરાગત પુરવઠાકર્તાઓએ પુરવઠો યુરોપ તરફ વાળ્યો, ત્યારે ભારતે પોતાના એનર્જેટિક હિતોને રક્ષવા માટે સસ્તું અને સ્થિર ઊર્જા મેળવવાની જરૂરિયાતને ધ્યાને રાખી રશિયા પાસેથી તેલ આયાત કરવાનું શરૂ કર્યું હતું. રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ સહિત અમુક પશ્ચિમી દેશોએ ભારત પર આરોપ મૂક્યો છે કે ભારત માત્ર રશિયાનું તેલ ખરીદી રહ્યું નથી, પણ તેને ઉચ્ચ ભાવે વૈશ્વિક બજારમાં વેચી નફો કમાઈ રહ્યું છે. આ અંગે ભારત સરકારના પ્રવક્તાએ સ્પષ્ટતા કરી છે કે ભારતની આયાત દેશમાં ઉદ્યમ અને સામાન્ય ગ્રાહકોની ઊર્જા જરૂરિયાતોને આધારે લેવામાં આવે છે. ભારતમાં રશિયા પાસેથી થયેલી આયાત કોઈ વૈકલ્પિક નથી, પણ વૈશ્વિક એનર્જેટિક બનાવની વૈવિધ્યપૂર્ણ અવસ્થાનો પ્રતીક છે. વિદેશ મંત્રાલયે પણ એ દલીલ આપી છે કે જે દેશો ભારતની ટીકા કરે છે તે પોતે પણ રશિયા સાથે વ્યાપાર ચાલુ રાખે છે, જેમાં યુરોપીય સંઘનું સડસઠ પોઈન્ટ પાંચ અબજ યુરોનું દ્વિપક્ષીય વેપાર અને અમેરિકન યુરેનિયમ તથા પેલેડિયમ જેવી આયાતનો ઉલ્લેખ કર્યો. ભારતે હેતુપૂર્વક ભારપૂર્વક નોંધ્યું છે કે ભારતના રાષ્ટ્રીય હિત અને આર્થિક સુરક્ષા માટે ભારત હંમેશા યોગ્ય પગલાં ભરે છે અને આંતરરાષ્ટ્રીય દબાણોને અનુપયોગી ગણાવે છે.